નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran ચારની ગણિત વિષયની જે એકવીસ બાર બે હજાર ચોવીસના રોજની જે પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran ચારની અત્યાર સુધીની બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો તો જોઈએ પ્રશ્ન નંબર એક. નીચે આપેલ આકૃતિના આધારે આપેલ બિંદુ કેન્દ્ર, વર્તુળ પરનું બિંદુ અથવા તો રેખાખંડ, વ્યાસ કે ત્રિજ્યા શું છે તે જણાવો. તો અહીંયા તમને તમે જોઈ શકો છો કે એક વર્તુળ આપવામાં આવેલું છે. આ વર્તુળમાં બિંદુ ઓ તો એ કેન્દ્ર છે, રેખાખંડ ઓ એ તો એ ત્રિજ્યા છે, રેખાખંડ એ સી તમે જોઈ શકો છો વ્યાસ છે, રેખાખંડ ઓ સી જે છે તે ત્રિજ્યા છે અને બિંદુ ડી એ વર્તુળ પરનું બિંદુ છે. એવી જ રીતે આપણે બીજી આકૃતિ જોઈએ તો એમાં બિંદુ વાય, તો બિંદુ વાય એ વર્તુળ પરનું બિંદુ છે, રેખાખંડ પી એક્સ જે છે તે ત્રિજ્યા છે, રેખાખંડ એક્સ વાય વ્યાસ છે, રેખાખંડ એ બી વ્યાસ છે અને બિંદુ પી એ શું છે તો કે કેન્દ્ર છે. ત્યાર પછી ત્રીજું, બિંદુ કે એ શું છે તો બિંદુ કે કેન્દ્ર છે, રેખાખંડ સીડી એ વ્યાસ છે, રેખાખંડ કે બી ત્રિજ્યા છે, રેખાખંડ ડીસી વ્યાસ છે અને બિંદુ સી એ શું છે તો કે વર્તુળ પરનું બિંદુ. મિત્રો, dhoran ચારની તારીખ એકવીસ બાર બે હજાર ચોવીસના રોજની ગણિત વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ છે તે આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે અને આપણા વોટ્સઅપ નંબર ઉપર જો તમારે પીડીએફ જોઈતી હોય તો આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને મેળવી શકો છો. દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી, તમારી પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. ત્યાર પછી કહ્યું છે કે પરિકરની મદદથી વર્તુળ દોરો, તો ત્રણ સેન્ટીમીટર ત્રિજ્યાનું વર્તુળ દોરો. તો તમારી પરિકરની અણી કેન્દ્રએ રાખવાની છે, ત્રણ સેન્ટીમીટરનું માપ મૂકવાનું છે અને આખું ફરતે રાઉન્ડ કરશો એટલે ત્રણ સેન્ટીમીટરની ત્રિજ્યા તૈયાર થશે. ત્યાર પછી ચાર સેન્ટીમીટર ત્રિજ્યાનું વર્તુળ દોરો, તો અહીંયા તમે ચાર સેન્ટીમીટર આ રીતે કરી શકો. ત્યાર પછી છે આઠ સેન્ટીમીટરનું વર્તુળ દોરો, આઠ સેન્ટીમીટર વ્યાસનું વર્તુળ, તો આઠ સેન્ટીમીટર વ્યાસ. ત્યાર પછી છ સેન્ટીમીટર વ્યાસનું વર્તુળ દોરો, તો આ રીતે અહીંયા છ સેન્ટીમીટર વ્યાસનું વર્તુળ આપણે બનાવી શકીએ. ત્યાર પછી છે બાર સેન્ટીમીટર વ્યાસનું વર્તુળ દોરો, તો આ રીતે બાર સેન્ટીમીટર છે એટલે ત્રિજ્યા આપણે પરિકરમાં છ સેન્ટીમીટર સેટ કરી અને દોરી શકીએ. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ. આપેલી આકૃતિ પરથી છાંયાંકિત ભાગો ભાગ અડધો, પોણો અથવા પા પૈકી ભાગ દર્શાવે છે તે યોગ્ય વિકલ્પ પસંદ કરી અને ખાલી જગ્યા પૂરો, કોઈ પણ પાંચ. ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો કે આપેલ આકૃતિ પરથી છાંયાંકિત ભાગ અડધો, પોણો અથવા પા પૈકી પા પૈકીનો ભાગ દર્શાવે છે તે યોગ્ય વિકલ્પ પસંદ કરી અને ખાલી જગ્યા આપણે લખવાની છે, બરાબર. તો અહીંયા ત્રણના છેદમાં છ છે, એ ત્રણના છેદમાં છ છ જે છે તે અડધો ભાગ દર્શાવે છે, બરાબર છે. તો અહીંયા તમારે ત્રણના છેદમાં છ એવું લખીને અહીંયા અડધો એવું લખવાનું છે કૌંસમાં, મિત્રો ખાસ યાદ રાખજો અડધો. ત્યાર પછી ચારના છેદમાં આઠ, તો અહીંયા પણ તમારે લખવાનું છે અડધો. ત્યાર પછી એકના છેદમાં ચાર, તો અહીંયા લખવાનું છે પા ભાગ.
ત્યાર પછી છે ચોથું, અહીંયા ત્રણના છેદમાં ચાર, તો ત્રણના છેદમાં ચાર એટલે આ જે છે તે પોણો ભાગ દર્શાવે છે. ત્યાર પછી બેના છેદમાં આઠ, તો એ પણ પોણો ભાગ દર્શાવે છે. ત્યાર પછી એકના છેદમાં ચાર, આ પણ પોણો ભાગ દર્શાવે છે. અગિયારના છેદમાં પંદર, આ પણ પોણો ભાગ દર્શાવે છે. ત્યાર પછી આઠમું ત્રણના છેદમાં છ, તો અડધો ભાગ દર્શાવે છે. અહીંયા બેના છેદમાં ચાર, તો એ અડધો ભાગ દર્શાવે છે. ત્યાર પછી છે છના છેદમાં આઠ, તો એ પોણો ભાગ દર્શાવે છે. એકના છેદમાં બે, તો અડધો ભાગ દર્શાવે છે. બેના છેદમાં ચાર, તો આ પણ અડધો ભાગ દર્શાવે છે. ત્યાર પછી છે અહીંયા ત્રણના છેદમાં છ, તો એ પણ અડધો ભાગ દર્શાવે છે. ત્રણના છેદમાં બાર, તો એ પા ભાગ દર્શાવે છે. ત્યાર પછી તમે અહીંયા જોશો તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ, ટોટલ નવ ખાનાઓ જે છે તે કલરવાળા છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને કુલ ખાનાઓ એક, બે, ત્રણ, ચાર, તો ચાર એકા ચાર, ચાર દુ આઠ, ચાર તેરી બાર ને ચોકે ચોકે સોળ, તો કુલ સોળ ભાગ જે છે એમાંથી નવ ભાગ, બરાબર, એટલે કે અડધા કરતાં વધારે ભાગ જે છે, એટલે આપણે પોણો ભાગ જે છે એવું કહી શકીએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર અ, માંગ્યા મુજબ કરો કોઈ પણ એક. એમાં પહેલું, રવિના પાસે કુલ એંસી લખોટીઓ છે, તે પૈકી એકના છેદમાં બે સફેદ લખોટીઓ છે, એટલે કે અડધી લખોટીઓ સફેદ છે, તો સફેદ રંગની લખોટીઓ કેટલી હોય? તો એંસી ગુણ્યા એકના છેદમાં બે. હવે એંસીના છેદ ઉડાડીએ તો ચાલીસ ગુણ્યા બે એટલે બે બે ઉડી જશે, તો જવાબ આવશે ચાલીસ લખોટીઓ. ત્યાર પછી બીજું, વિમલ પાસે બે લીટર દૂધ છે, તેમાંથી તેણે ત્રણના છેદમાં ચાર ભાગની દૂધની ખીર બનાવી, તો કેટલા મિલીલીટર દૂધ બાકી રહ્યું? તો બે લીટર એટલે કે બે હજાર મિલીલીટર થાય, તો બે હજાર ગુણ્યા ત્રણના છેદમાં ચાર એટલે પાંચસો ગુણ્યા ચાર, ચાર ચાર ઉડી ગયા, તો પાંચસો ગુણ્યા ત્રણ એટલે કે પંદરસો મિલીલીટર દૂધ થયું. ત્યાર પછી ત્રીજું, વંદના પાસે બાર ભમરડા છે, તેમાંથી ત્રણ ભમરડા પીળા રંગના છે, તો પીળા રંગના ભમરડાને અપૂર્ણાંકમાં દર્શાવો. તો પીળા રંગના છે તેને અંશમાં લખીએ અને કુલ ભમરડા છે તેને છેદમાં લખીએ, એટલે જવાબ આવશે ત્રણના છેદમાં બાર. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર બ, ખાલી જગ્યા પૂરો. એકથી ત્રણમાં એકથી ત્રણમાંથી એક, ચારથી છમાંથી એક તથા સાતથી નવમાંથી એક એમ કુલ ત્રણ ખાલી જગ્યા પૂછવી. ચાલો પેલું, એક મીટરના અડધા તો પાંચસો સેન્ટીમીટર, બાર કિલોગ્રામનો પોણો ભાગ એટલે નવ કિલોગ્રામ, વીસ લીટરનું પા એટલે પાંચ લીટર, એક લીટરનો એકના છેદમાં બીજો ભાગ એટલે કે અડધો ભાગ તો પાંચસો મિલીલીટર, એક કિલોગ્રામનો ત્રણ ચતુર્થાંશ ભાગ એટલે સાતસો ને પચાસ ગ્રામ. ત્યાર પછી એક રૂપિયાનો એકના છેદમાં ચારમો ભાગ એટલે કે પચીસ પૈસા. કોઈ પણ વસ્તુના ચાર સરખા ભાગમાંના ત્રણ ભાગને ખાલી જગ્યા કહેવાય તો ત્રણ ચતુર્થાંશ. એક વસ્તુના ચાર સરખા ભાગમાંના બે ભાગને શું કહેવાય તો કે બે ચતુર્થાંશ. નવમું, કોઈ પણ વસ્તુના બે સરખા ભાગ કરીએ તો દરેક ભાગ એ આખી વસ્તુનો ખાલી જગ્યા ભાગ કહેવાય તો એકના છેદમાં બે એટલે કે એક તૃતીયાંશ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, આપેલી આકૃતિ પરથી એકના છેદમાં બે, ત્રણના છેદમાં ચાર અથવા એકના છેદમાં ચાર પૈકી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. ચાલો તો અહીંયા બે ભાગ રેખાંકિત છે તો અંશમાં બે લખીશું અને ટોટલ ચાર ભાગ છે એટલે કે બેના છેદમાં ચાર, બરાબર. તો અહીંયા રેખાંકિત ભાગ જે છે તે બેના છેદમાં ચાર થશે. ત્યાર પછી કુલ ચાર ભાગ છે તો છેદમાં ચાર, એક ભાગમાં કલર છે તો અંશમાં એક એટલે એક ચતુર્થાંશ. ત્યાર પછી ત્રીજું, કુલ ચાર ભાગ છે તો છેદમાં ચાર, ત્રણમાં કલર છે એટલે ત્રણના છેદમાં ચાર. ત્યાર પછી અહીંયા તમે જોશો કુલ આઠ ભાગ છે તો છેદમાં આઠ અને એમાંથી બેમાં કલર છે એટલે અંશમાં બે તો બેના છેદમાં આઠ. ત્યાર પછી છે પાંચમું, તો પાંચમાની અંદર જશો તો છેદમાં જે છે તે કુલ ભાગ આવશે ચાર અને અંશમાં કલર કરેલા ભાગ એટલે બે, તો બેના છેદમાં ચાર. ત્યાર પછી છે છઠ્ઠું, તો અહીંયા કુલ ભાગ ચાર છે એટલે છેદમાં ચાર, એક ભાગ રેખાંકિત કરેલો છે એટલે એકના છેદમાં ચાર. સાતમામાં કુલ ત્રણ ભાગ છે, સોરી કલર કરેલા ભાગ ત્રણ છે એટલે અંશમાં ત્રણ લખીએ અને કુલ છ ભાગ છે એટલે છેદમાં લખીએ ત્રણના છેદમાં છ. હવે ત્રણના છેદમાં છ એટલે ખરેખર એક દૃત્યાંશ થશે, બરાબર. ત્યાર પછી છે કુલ ચાર ભાગ અને એમાંથી ત્રણ ભાગમાં કલર છે એટલે ત્રણ ચતુર્થાંશ. ત્યાર પછી ત્રણના છેદમાં છ, ત્રણના છેદમાં છને આપણે એક દૃત્યાંશ પણ કહી શકીએ. ત્યાર પછી છે દસમું, છના છેદમાં આઠ. હવે છના છેદમાં આઠ જે છે આ છેદ ઉડાડીએ તો ત્રણ દુ છ અને અહીંયા ચાર દુ આઠ, તો તમે જોઈ શકો છો કે બે બે ઉડી જશે તો જવાબ આવશે ત્રણના છેદમાં ચાર. એવી જ રીતે અહીંયા નવના છેદમાં બાર આવશે, નવના છેદમાં બાર તો ત્રણ તેરી નવ અને ત્રણ ચોક બાર તો ત્રણ ત્રણ ઉડી જશે એટલે ત્રણના છેદમાં ચાર. ત્યાર પછી છે બારમું, તો અહીંયા છના છેદમાં આઠ, અહીંયા આપણે છેદ ઉડાડીએ તો અહીંયા શું આવશે તો કે અહીંયા જે આપણા છેદ છે તે ત્રણ દુ છ અને ચાર દુ આઠ ઉડશે એટલે ત્રણના છેદમાં ચાર. તો મિત્રો અહીંયા આપણે આજે એકમ કસોટી છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ ત્રણની એક નવી એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે.